છોકરાએ તેનો હાથ પકડ્યો અને મોટાભાઈની જેમ તેણે ડીગલી અપાર બહેન ખૂબ જ ખુશ થઈ ગઈ શોપવાળા ભાઈ બધું જોતા હતા એ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા છોકરો શોપના કાઉન્ટર પાસે આવ્યો અને પૂછ્યું સર આ ડીગલીની કિંમત કેટલી છે દુકાનદાર સારો માણસ હતો તેણે જિંદગીમાં ઘણું બધું અનુભવ્યું હતું તેણે છોકરાને ખૂબ જ પ્રેમથી અને લાગણીથી પૂછ્યું તું શું આપીશ છોકરાએ નદી કિનારેથી લાવેલા બધા ચીપલા પોકેટમાંથી કાઢીને દુકાનદારને આપ્યા તેણે લઈ લીધા અને પૈસા ગણતા હોય એમ ગણવા લાગ્યો પછી તેણે છોકરાની સામે જોયું છોકરાએ ચિંતિત થઈને પૂછ્યું આમાં કંઈ ઓછા છે દુકાનદાર કહે ના ના આ તો કિંમત કરતાં પણ વધારે છે તેથી હું વધારાના તને પાછા આપીશ અને એને ચાર રાખ્યા અને બાકીના પાછા આપ્યા છોકરાએ ખુશ થઈને બાકીના છીપલા પોકેટમાં મૂકી દીધા અને તેની બહેન સાથે ગયો દુકાનનો નોકર આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો તેણે શેઠને પૂછ્યું સર તમે આટલી મોગી ટીંકલી માત્ર ચાર છીપલામાં આપી દીધી દુકાનદારે સ્માઈલ આપતા કહ્યું આપણા માટે માત્ર સામાન્ય છીપલા છે પરંતુ એ છોકરા માટે ખૂબ જ કિંમતી છે આ ઉંમરમાં પૈસા શું છે એ સમજી નહીં શકે પરંતુ જે જ્યારે મોટો થશે તે ચોક્કસપણે સમજશે અને ત્યારે યાદ રાખશે કે તેને પૈસાના બદલે છીપલાથી ડીગલી ખરીદી હતી તે મને યાદ કરશે અને વિચારશે આ દુનિયા સારા માણસોથી જ ભરેલી છે તેથી તેનામાં પોઝિટિવ વિચારો વિકસશે તેથી હંમેશા પોઝિટિવ રહો અને પોઝિટિવ વર્તન કરશે